મહાપ્રભુજી તમને ને મને કહે છે, અભિમાન એનું આવવું જોઈએ કે પરમાત્મા તે મને બે આંખ આપી છે, ભગવાન તે મને બે કાન આપ્યા છે, ભગવાન તે મને બે હાથ આપ્યા છે. અભિમાન આનું આવવું જોઈએ કે મારા હાથેથી કાંઈક તારા માટે કંઈક સારું કામ થાય છે, મારા કાનેથી તારી કથા સંભળાય છે. ગોસ્વામી તુલસીદાસજી મારા રામાયણમાં કહે છે, રામાયણ જ્યારે પૂરું થયું ને ત્યારે રામાયણમાં અંતિમ ચોપાઈમાં ગોસ્વામી તુલસીદાસજી કહે છે, આ કક્ષાનો માણસ કહે છે, મારી જેવો દુનિયામાં પાપીમાં પાપી માણસ કોઈ નથી, પણ જો મને રામ મળી જતા હોય તો કળિયુગના માણસને રામ મળે મળે ને મળે છે. ગોસ્વામી તુલસીદાસજી મોટા મોટા કામી હતા હો. કદાચ ઇતિહાસ વાંચ્યો હોય તો તમને ખબર હોય, ગોસ્વામી તુલસીદાસજી એટલા બધા કામી હતા કે ગંગાજીમાં નીર આવ્યું, પાણી આવ્યું ને એની ઘરવાળી ગંગાના ઓલા કિનારે હતી અને ગંગા તુલસીદાસજી આ બાજુ હતા અને પૂર આવ્યું, મનમાં કામ ઉત્પન્ન થયો ને એટલા માટે ગંગાજીના આ પારથી ઓલા પાર ગયા. હવે એની ઘરવાળી પેલા માળે રહેતી હતી તો કંઈક દોરી પકડીને ઉપર ચડી ગયા. એ સમયે ઘરવાળીએ કીધું, આટલું બધું પૂર આવ્યું, તમે શું કામે આવ્યા? ત્યારે ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કે મારા મનમાં કામ આવ્યું એટલા માટે હું આવ્યો. ત્યારે ગોસ્વામી તુલસીદાસની પત્ની કે તમે શેમાં આવ્યા એ તમને ખબર છે? તો કે નાવમાં. તો કે નાવ નહોતી, મળદું હતું. અને બીજું, આ તમે જે દોરી પકડીને ઉપર આવ્યા, દોરી નહીં સર્પ હતો. સમજાણું ને? કામમાં પડેલો માણસ બધું જ ભૂલી જાય છે.